આલીપોર હાઈસ્કૂલમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે મોટિવેશન સેમિનારનું આયોજન. K&B સાર્વજનિક હાઈસ્કૂલ આલીપોરમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે મોટિવેશન સેમિનાર યોજવામાં આવ્યો. આ સેમિનારમાં પ્રસિદ્ધ તજજ્ઞ શ્રી જગદીશભાઈ પટેલ દ્વારા the key of success વિષય ઉપર વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. આત્મવિશ્વાસ શું છે? આત્મવિશ્વાસ કેવી રીતે કેળવી શકાય? એકાગ્રતા શું છે? અભ્યાસ માટે એકાગ્રતા કેટલી જરૂરી છે? એકાગ્રતા કેવી રીતે મેળવી શકાય? પરીક્ષાની તૈયારીમાં વાંચન માટે દિવસ દરમિયાનનો કયો સમય ઉત્તમ છે? કેવી સ્થિતિમાં બેસીને વાંચવું જોઈએ? વગેરે ઝીણામાં ઝીણી બાબતો અંગે વિદ્યાર્થીઓની મૂંઝવણો દૂર કરી ઉત્તમ માર્ગદર્શન આપવામાં આવ્યું. આ સેમિનારમાં વિદ્યાર્થીઓ સાથે શિક્ષકો પણ જોડાયા હતા. શાળાના આચાર્ય શ્રી સફી એમ વોહરા સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને પોતાની મહેનત અને રસરુચિ સફળતા માટે કેટલા જરૂરી છે એ મુદ્દા ઉપર પ્રેરણા આપવામાં આવી હતી. પ્રશ્નોત્તરી સેશન પૂર્ણ થયા બાદ સ્મૃતિ ભેટ અર્પણ સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો. કાર્યક્રમના અંતે બાળકોમાં એક અનેરો જુસ્સો ભર્યો, ઉત્સાહભર્યો આનંદ નિહાળવા મળ્યો હતો.